નસવાડી તાલુકાના કુકરદા ગામના ડુકતા ફળિયાના લોકો તંત્રના વાંકે રસ્તા ઉપર પડેલા મોટા મોટા ખાડાઓ જાતે રિપેર કરી રહ્યા છે. નસવાડી તાલુકાના કુકરદા ગામે ડુકતા ફળિયાના અંદાજિત ચાળીસથી વધુ ગ્રામજનો શ્રમદાન કરી કાચા રસ્તાની કામગીરી કરવા મજબૂર બન્યા છે. તુરખેડા જેવી ઘટના ન બને અને એકસો આઠ કાચા રસ્તે થોડે સુધી આવે તોય ગ્રામજનો બીમાર કે સગર્ભાને ઉચકીને પણ પહોંચાડી શકે તે હેતુથી ગ્રામજનોએ આ કામગીરી શરૂ કરી છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કુકરદા ગામની અડધી વસ્તી પાકા રસ્તાથી વંચિત છે. તેવામાં ચોમાસાના ચાર મહિના કાચા રસ્તાનું દુઃખ વેઠતા ડુકતા ફળિયાના ગ્રામજનોએ કાચા રસ્તા પર ખાડા અને ધોવાણને લઈને જાતે જ રસ્તો રિપેર કરવા મજબૂર બન્યા છે. ચાળીસથી વધુ ગ્રામજનોએ પાવડા, તગારા, ત્રિકમ લઈ આજુબાજુથી માટી તેમજ પથ્થર પૂરીને કાચા રોડને સુધારવાની કામગીરી કરી હતી. ડુકતા ફળિયાના અંદાજિત ત્રણ કિલોમીટરનો રોડ કાચા રસ્તા આરએનબી જેસીબીથી સરખા પણ નહીં કરાવાતા સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો.
અહીંયા અમે લોકો બધા ગામના ભેગા થઈને અ, રસ્તો બનાવવા માટે નીકળ્યા છે અને જે રસ્તા એટલા બધા ખરાબ છે કે અમારે ત્યાં એક મહિલા છે, એ હાલમાં પ્રેગ્નન્ટ છે અને લાસ્ટ મંથ ચાલે છે, તો એકચ્યુઅલી એમને કંઈક જ રસ્તો છે નથી, તો એકસો આઠ તો આવી શકે એવું નથી અને પ્રાઇવેટ વેહિકલ લઈ જવું પણ અઘરું છે, તો એમને લઈ જવામાં તકલીફ ન પડે એના માટે અમે લોકો ગામના બધા ભેગા થઈને રસ્તો બના રસ્તો બનાવીએ છીએ. જે ખાડા છે તે પૂરીએ છીએ. તીકમ પાવડા લઈને બધા ગામના ભેગા થયેલી બે ભાઈઓ અને બહેનો પણ છે સાથે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.